અમે હોટલે નવું સ્ટાર્ટઅપ કરી દીધું, ગરમા ગરમ ભજીયા.
કેમ છું? કાલ આપણે છે બર્થડે, ત્રીસ તારીખે આપણી બર્થડે છે. તમે જોઈ શકો છો, હું ગેસ પુરાવા આવ્યો ને ભક્કમ વાવાઝોડું આવી છે. હા, જો તો ખરા ગાઈસ, માટી માટી બધું થઈ ગયું, અંધારું તો કેવું આવ્યું છે જો. જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે મારા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જ. સવાર સવાર એકદમ મસ્ત રેડી બેડી થઈ ગયા છે, નહીં ધોઈને મારા મમ્મી વગાડી ગઈ ખીચડી. મમ્મી એવું કરા?
ખીચડી વગર.
જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આ મમ્મી સવાર સવારમાં ખીચડી વગાડતી ગઈ, એમાં નાસ્તો કરવા માટે. અને એના પપ્પાને તો બધું જતો નહીં જોઈને ગાઈસ, ખાલી આપણે બાકી છે ગાઈસ જવાનું હતું, નાસ્તો કાપી આપણે જઈએ. અને ગાઈસ, જો અમારો સામાન બધો એકન પડ્યો અને અડધું અડધું કાઢી મેં લીધું ગાઈસ. જો અહીં આ બીજો આ પડ્યું બધું ડબલુમ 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 ડબલા, મરચું મીઠું રિયલ બીએલ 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 ચા આબુ. જો ગાઈસ, બધું હવારમાં કાઢ્યું છે કે ચેક કરવા કાઢી, શું કર્યું છે? દાળ ને મરચું ને इसमें क्या है? અરે હવડાની સામાન બધી એ ભરીને મેલી. જો ગાલી અમારે જો મરચું ને એવું હે ગાઈસ. આ ડબ્બામાં બધું ભરેલું હો, આ ડબ્બામાં બધું ભરેલું હો. આ બે ડબલો, આ બધા ડબલો ભરેલો હોય. જો મરચું મીઠાઈ, જો આ આખું ડબલું મરચું મીઠાઈ ભરેલું હો. અને આ બસ તેલ ભર્યું હોય આપણે સનફ્લાવર, જો સનફ્લાવર કહીએ છીએ ગાઈસ આપણે સનફ્લાવર. ના ચલો ફેમિલી, નાસ્તો આવી જાય, નાસ્તો બાસ્તો કરી પછી જઈએ આપણે હોટલે. આપણે તો ચાલતા જતા હોટલે, તમે જોઈ શકો છો કે આપણી હોટલ સામને છે. અને કઈ આપણે ચાલતા ચાલતા જતા હતા હોટલે. એમાં હતું પપ્પાનું મોડું થતું, હું તમે રિક્ષા લઈને જાઓ, હું આવું છું પાછળ પાછળ. તો હું જતો જ તો ગઈશ, પપ્પા ખાસા વહેલા નીકળ્યા. પછી નાસ્તો કરવાનો બાકી હતો, પછી નાસ્તો કરી લીધો છે. ના આવો જાય આપણે હોટલ. આપણે તો હોટલે આવી ગયા હતા, હોટલે આવીને ચા પીતા હતા. અને કઈ શું નવું સ્ટાર્ટઅપ કર્યું આજના બ્લોગ તમને ખબર પડી જશે. અને એકદમ મસ્ત તમને એક બે સિનેમિક શોટ બી ચેક કરાવે, એકદમ મસ્ત પપ્પા બનાવશે એટલે. અને ગઈ તમે જો અત્યારે તો આપણે ચા પીતા હતા, તો ચલો ફેમિલી ફટાફટ ચા બા પી લઈએ, પછી તમને મળીએ. ગઈ સવાર સવારમાં ચા તો પીવું પડે ને, મજા આવી ગયો. તો કહો અમારો મમ્મી મોડે છે પાલક,
પાલક.
પાલકનો ભજીયો.
હમ
તો ફાઇનલ ગઈ અથવા તો પાલકનો ભજીયો બને એવું હોય, એવું છે.
પાલક નો હારો બની પોચો. મેથીનો ભાવ તો આપણો.
તો ફાઇનલી ગાઈસ અત્યારે પાલક મોડા છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને આપણે નવું સ્ટાર્ટઅપ કર્યું છે ગાઈસ ભજીયાનું, તમે જોઈ શકો છો. આ બધું પડી જો ભજીયા બનાવી, ભજીયા બનાવવાના છે ગાઈસ. કાલનું ચાલુ કરીશું ગાઈસ, આજે તમને બતાવી મસ્ત. તમે જોઈ શકો છો આપણે જો કઢાઈ ને બધું બધું તૈયાર છે. હવે જેમ ઓર્ડર આવે એમ ગાઈસ બનાવવાનું, થોડા થોડા બનાવવાના બાપા, જેમ આવે એમ ગરમમાં ગરમ બની હાલવાના. જેમ આમ જોતા તો કઈ પાલક મળવાનું ચાલુ થઈ ગયું છે.
તમારા ભૈયા બી હાલ બસો ગ્રામ ભજીયા બનાવ્યા હતા, તમે જોઈ શકો છો. તમારા ભૈયા બનાવેલ છે. જો આ મેં બનાવ્યા હતા ગાઈ, તેલ બી ગરમ છે, તમે જોવો ગાઈ, આ શીરું બનાવેલું જ છે, બનાવીને જ મૂકીએ છે શીરું, તમે જોઈ શકો છો. આ તરાજુ છે અને આમાં બેટર બને એટલે શીરું બનાવીને મૂક્યું છે. અને આ તેલ છે ગાઈ, તમે જોઈ શકો તેલ, આ મરચાં છે. અને જે બી હાલ ગોટા બનાવે ને ગાઈ, થોડા થોડા જ બનાવવાના, જેમ ભજીયા જાય એમ જ બનાવવાના, બહુ વધારે બી નહીં બનાવવાના, એટલે બગડે નહીં, ખાલી ખોટા બગડે એટલે પછી બગડે એવું નહીં કોઈને ઠંડા નહીં ખવડાવવાના, ગરમ ગરમ બની આવવાના. બે ત્રણ પડ્યા સાહેબ બસ, નખો પેલા ભાઈ કે સો ગ્રામ, પેલા કે સો ગ્રામ, પછી કે બસો ગ્રામ, મૂકું બસો ગ્રામના બનાવી દીધા, પછી બસો ગ્રામ મેં આપી દીધા. અને જો હવે આટલા જ વધે છે, થોડા જ વધે, ચાર ચાર પાંચ જેવા જ વધે છે. અને હા તો ફેમિલી આપણે નવું સ્ટાર્ટઅપ કરી દીધું છે. મોસમ ચેક કરો, જો આ કેવું અંધારી, જો બોલા બધું અંધારેલું, વરસાદ આવે ને તો એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ જાય. અને કઈ આ વરસાદમાં આપણે ભજીયા ખાવા હોય તો આવી જાઓ આપણી હોટલે, એકદમ ગરમા ગરમ ભજીયા તમે જોઈ શકો છો ફેમિલી. એકદમ આવું મોસમ કર્યું, વરસાદ આવે પણ આપણે ગરમા ગરમ ભજીયા ખાઈશું, ચા પીશું અને મરચો. જો મોસમ તમે ચેક કરો, મોસમ કેવું એક નંબર. આપણે તો જઈએ છીએ આપણી રિક્ષામાં ગેસ પુરાવા માટે. તમે જોઈ શકો લાલ પોઈન્ટ થઈ ગયું છે. વચ્ચે તો આપણે રિક્ષામાં આવ્યા હતા પણ એક ગેસ પતી ગયો હતો. અને ગાઈસ એ બ્લોગ ના જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક પિંક છે, જઈને જોઈ આવજો યાર, તો સપોર્ટ કરો યાર. તમે સબસ્ક્રાઈબ નહીં કરતા, આપણું નવું સ્ટાર્ટઅપ કર્યું છે ભજીયાનું. ભજીયા તો કઈ અમે જેમ જેમ ઓર્ડર આવે ને એમ બનાવીએ છીએ. અને ગાઈસ એમ એવું એક બધા હોય એટલે પેલા ભજીયા બનાવી દે, પછી બ્લોગ બનાવી દે. નવો નવો ધંધો છે ને એટલે હાલ બ્લોગ પેલા ગ્રાહક નપતા પડે ને યાર, એટલા ગાય નવો નવો ધંધો છે એટલે યાર તો બ્લોગ બનાવી યાર. પેલો ભાઈ કે જલ્દી કરો જલ્દી કરો, ખાવાની વિશેષમાં હોય ને મજૂરો બધા હોય એટલે. અને ગાય તમે જો હા આઈકન આવીએ એટલે જ જો આવું થાય ગાય. આઈકન આવીએ એટલે પેલા બ્લોગ મેં ખબર વચ્ચે પેલા ચોમાસાનો બ્લોગ હતો ને એમાં આટલા આવીને જ વાવાઝોડું આવ્યું હતું, ખબર તમને? ના ખબર હોય તો હું તમને કહી દઉં. અને ચલો ફેમિલી ગેસ પૂરા ભાઈ આપણે જઈએ હવે હોટલે, હવે જોઈએ છે શું થાય છે. ચોમાસું પડે તો આપણે થોડા ગોટા એક બે ખાઈએ કાકે. આ બધું આપણું પોતાનું જાન મંદાય ત્યાં ખાવાનું તાપણા. હા હા તો ગેસનું ચાલુ હોય તો સારું, તે દિવસ તો બંધ હતું. વચ્ચે અમે આવ્યા હતા ને ત્યાં ગેસનું બંધ હતું. આ પર તો લગભગ ચાલુ હશે ને. ગોધી મંદિર વીર તો જો મહાત્મા મંદિર તો મહાત્મા મંદિર છે. ચલો ફેમિલી ફટાફટ આપણે રિક્ષામાં ગેસ બેસ પુરાવી લઈએ, બસ તમને મળીએ. કોઈ સદ નહીં હે. હા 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 કોઈ હદ નહીં ભૂકા, હાય હાય કોઈ હદ નહીં. જો આપણે એકલા નંબર આવી ગયો. જો ગેસ પુરાવા આવે ને ભક્કમ વાવાઝોડું આવી છે. હા જો તો ખરા કઈ માટી માટી બધું થઈ ગયું ને અંધારું તો કેવું આવ્યું છે જો. તો કઈ એક નંબર જો તને જો પવન ને પવન હા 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 અને મોટા મોટા સોટા પર કઈ તમે જોઈ શકો છો. જોરદાર વરસાદ પર. અરે રે હા નકરી માટી માટી ઉડે બોલો. જો ખરા એકદમ ભીડ થઈ ગયું છે. અરે રે રે મોસમ તો જો બનાવે બાકી જોરદાર. આવો વરસાદ પડી જાય ને તો મોજ પડી જાય, એકદમ જોરદાર વરસાદ, અંધારો એકદમ મસ્તી વરસાદ પડી જાય. જો તો ફાઇનલી ફેમિલી તમે જો આ છોકરો જો મોજ કરી ખાલી. તો હોટલે આવી ગયા હતા, હોટલે આવીને તમે જોઈ શકો છો થોડું થોડું પાણી ચૂવો છે અને વરસાદ એવો ફૂલ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કઈ વરસાદ જોરદાર આવશે, ફૂલમ ફાસ્ટ. ગાઈસ, બધો સામાન ગોટાનો ગાઈસ અંદર મૂકી દીધો છે, જો તમે જોઈ શકો આ બધું અંદર મૂકી દીધું. વરસાદ ધીમો પડતો ને મજા આવે નહીં, શાંતિ પડતો હોય ને તો ધંધો કરવાની મજા આવે. આ મોસમમાં થોડુંક મજા ના આવે યાર, ધીમો ધીમો વરસાદ પડતો હોય તો મજા આવે.
જોઈ શકો છો ભજીયા તો આપણે બનાવવા માંડે ગયા. તમને પહેલો તો ખ્યાલ એક જ આવતો છે કે વોઇસ ઓવર કેમ કરે છે. વોઇસ ઓવર એટલા કરવામાં આવે છે કેમ ગાઈઝ સગડાનો અવાજ આવે એટલા માટે વોઇસ ઓવર કરવામાં આવે છે. અને તમે જોઈ શકો પપ્પા ભજીયા બનાવતા હતા અને ગાઈઝ આપણો ઓર્ડર આવે એટલે જ ભજીયા બનાવે છે. તમે જોવો તો આ બે ભાઈઓ છે, એમને ભજીયા બનાવવાના હતા, તે કહેવા હતા કે ચલો ભજીયા બનાવો. અમુક તો બે થોડીક અમે ભજીયા બનાવી દઈએ કે બનાવ પછી અમુક હા કેમ કે ગરમ ગરમ જ ભજીયા બને, ઠંડા હોય તો મજા આવે નહીં. તમે જો ગરમા ગરમ પપ્પા આપણે ભજીયા બનાવતા હતા. તો ચલો ફાઇનલી આ બધું પતાવી દઈએ ઘરાકી, પછી તમને મળીએ ફેમિલી.
ગાઈસ, તમે જોઈ શકો છો આપણે એક જે ઓર્ડર હતો, બે ઓર્ડર હતા એમને જ બનાવી જાય. હવે ખાલી એક ભાઈના જ છે, હવે ભાઈ આવે એટલે લઈ જશે. એક જણા તો બની આપે, જેમ આવે એમ બની આવે. બાબા ગરમ ગરમ સાચી વાત ને? તમારે ખાવા તો આવીએ તો ગરમા ગરમ ગોટા ખાવા નહીં બાપા. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો તેલ તો ગરમ જ હતું, શીરું બી બનાવેલું હતું ગાઈસ, પતી ગયું છે, શીરું બી પતી ગયું. ગોટા પડ્યા હજુ, એટલે હજુ એક ભાઈને લેવાના છે, હમણાં આવીને લઈ જશે ગાઈસ. હમ હમણાં બનાવીએ શાંતિ, જેમ પછી બનાવીને કે ભાઈ ઠંડા થાય. ગાઈસ તમે જોઈ શકો છો ભજીયાનું બધું કાઉન્ટર પતી ગયું છે ગાઈસ. તમે જો છેલ્લું હજુ છે ગાઈસ, હું ખાતો તો એક <laughs> જોરદાર બને મસ્તી. જો તમે જો હવે દસ વાસણ તો અડધો તો અંકિતે ગયો, કોને ગયો? અંકિત ઘસી ગયો ગાઈસ. ચાનો વાસણ હવે બીજો બધો થોડો તો વાહન ઘસી નાખશે કરીને એવું નહીં બાપા. પછી આપણે જે ઘરે હવે બધું પતી ગયું છે અને પણ ગરમ ગરમ વધારે હેડે નહીં કોઈ, ગરમ ગરમ જ હેડે ભજીયો. તો તમે જો આજ તો ભજીયાનું કાઉન્ટર પતી ગયું, બધું સાફ બધું કમ્પ્લીટ કરી પછી આપણે કે આપણે હોટલ ધાબા ઉપર, સોરી આપણી હોટલે બોલવા છે, આપણે આવી ગયા ધાબા ઉપર. અને હા તો ફેમિલી એક તમને એક વાત કહેવા માંગુ છું, કાલ આપણે છે બર્થડે, ત્રીસ તારીખે આપણી બર્થડે છે. પણ આ આ બ્લોગ તમને ત્રીસ તારીખે જોવા મળશે, એટલે મારા બર્થડેનો બ્લોગ પહેલી જો એકત્રીસ તારીખ છે નહીં, પહેલી જો એકત્રીસ ખબર નહીં કઈ તારીખ જોઈ નહીં પછી જોઉં તો. હા તો તમે તમારે વિશ કરવું હોય તો આ બ્લોગમાં કરી દેજો વીસ, એટલે મને કાલે વીસ થઈ જશે. હા તો ગાઈસ મારી બર્થડે છે ત્રીસ તારીખે, આજ ઓગણત્રીસ તારીખ છે એટલે કાલ ત્રીસ તારીખ છે, એટલે કાલ આપણી બર્થડે છે ગાઈસ. આ બીજી બર્થડે બીજી બર્થડે આવી હે બ્લોગમાં, એટલે બે વર્ષ લગભગ બ્લોગમાં ના એક વર્ષ એક વર્ષ જ પૂરો થયો લાગે બ્લોગમાં. તો I hope કે તમને આજનો બ્લોગ સારો લાગે, સારો લાગે છે પણ તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. મળીએ નવો બ્લોગ નવો દિવસ. Keep watching, bye bye.